હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. weight loss કરવું હોય તો માત્ર ને માત્ર આ 2 રૂપિયાની વસ્તુ નિયમિત રીતે રાત્રે સૂતા પહેલાં આ 2 રૂપિયાની વસ્તુનો ઉપયોગ કરો. વધારાના ખર્ચ વગર તમે ઇઝીલી તમારું weight loss કરી શકો છો, તમે ફેટ લોસ કરી શકો છો અને વધતા વજનને કંટ્રોલ પણ રાખી શકો છો. મિત્રો, સૌથી પહેલાં તો આ 2 રૂપિયાની વસ્તુ શું છે એ વિશે જાણતા પહેલાં, એના પ્રયોગ કરતાં પહેલાં એક ખાનપાનના થોડાક બદલાવ વિશે તો તમારે આ 2 રૂપિયાની વસ્તુનો પણ ઉપયોગ કરવો નહીં જોઈએ. તમારે ખરેખર તમારું weight loss કરવું છે, તમારું ફેટ લોસ કરવું છે તો તમે તમારા ખોરાકની અંદર દૂધી અને પાલકનો સમાવેશ કરો. નિયમિત રીતે દૂધી પાલકને કોઈ પણ રીતે દૂધી પાલકનું શાક, જ્યુસ કે પછી પાલક બાફેલી પાલકનું જ્યુસ કે પછી પાલક કાચી ખાઓ કે કોઈ પણ રીતે પાલક ખાવાથી અને સાથે બાફેલી દૂધી, દૂધીનું શાક, દૂધીનો જ્યુસ, હળદર, મીઠું અને જીરું નાખીને દૂધીને બાફવાથી અને ખાવાથી પણ વજન એકદમ ઝડપથી ઘટે છે અને સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. સૌથી મોટો ફાયદો છે કે દૂધી અને પાલક બંનેમાં મેગ્નેશિયમ, પોટેશિયમ અને સાથે ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સનો ખજાનો છે. આપણા શરીરને વિટામિન્સ, મિનરલ્સ પણ મળે છે, પાચન શક્તિ સ્ટ્રોંગ પણ થાય છે અને નસે નસમાંથી ચરબી દૂર કરવાનું કામ દૂધી કરે છે. તો અહીંયા દૂધીની મદદથી તમે ઘણું બધું વજન ઓછું કરી શકો છો. માત્ર તમે તમારા ખોરાકની અંદર દૂધી ખાવાનું સામેલ કરો. હવે રહી બીજી વાત કે આપણે કઈ એ 2 રૂપિયાની વસ્તુ છે કે જેનો આપણે ઉકાળો પીવાથી આપણું વજન ઘટે છે. તો અહીંયા તમારે કશું જ નથી કરવાનું, 2 રૂપિયાનું પણ નહીં આવે કદાચ. 2 તમાલપત્ર લેવાના છે. 2 તમાલપત્રને 1 ગ્લાસ પાણીમાં 5 મિનિટ સુધી એકદમ મીડિયમ આંચે ઉકાળવાનું છે. પછી એ પાણી ગાળીને પી લેવાનું છે. રોજ રાત્રે સૂતા પહેલાં આ તમાલપત્રનું પાણી પીવાથી તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી છે એ ઘટવા લાગે છે, ફૂલેલું પેટ અંદર જાય છે અને સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. આ સિવાય તમારે બીજું એક weight loss drink છે, એમાં 7 મરીદાણા અને 2 ઇલાયચી લેવાની છે. એને 1 ગ્લાસ પાણીમાં 5 મિનિટ સુધી ઉકાળીને પીવાથી તમારા શરીરની મહિના સુધી કન્ટિન્યુ પીવો, 1 મહિનાની અંદર તમારા શરીરની લટકતી ફાંદ દૂર થાય છે. અને 2 રૂપિયાનો પણ ખર્ચ ન કરવો હોય અને માત્ર ને માત્ર 1 રૂપિયામાં પતાવવો હોય તો અડધી ચમચી જીરું અને અડધી ચમચી અજમો લેવાનો છે. આ બંને વસ્તુને 1 ગ્લાસ ગરમ પાણીમાં ઉકાળી અને સવારે નરણા કોઠે પીવાની છે. તમારું વજન મહિનામાં ઓછું થશે. તો આ 3 એવા weight loss drink સાથે જે ખોરાક ખાવાની વાત કરી છે એ એ ઉપરાંત જો તમે થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ કરશો તો 3થી 4 મહિના કન્ટિન્યુ આ વસ્તુ ફોલો કરવાથી તમે 25 કિલો વજન અને 4થી 5 ઇંચ જેટલી તમારી લટકતી ફાનને ઘટાડી શકો છો. તો મિત્રો, ઉંમર વધે છે તેમ આપણું પાચન તંત્ર નબળું પડે છે, તો અહીંયા આપણી ઉંમર વધે એમ પાચન તંત્રને પણ મજબૂત રાખવાનું કામ કરશે આપણું આ સરસ મજાનું weight loss drinks. તો ખરેખર આ સરસ મજાની માહિતી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને વજન ઘટાડો.